સમાચારો પર નજર કરીએ તો અનિરુદ્ધસિંહના 2 દિવસના રિમાન્ડ મંજૂર થયા છે. અમિત ખૂંટ આપઘાત કેસમાં અનિરુદ્ધસિંહની પૂછપરછ હાથ ધરવામાં આવી. તાલુકા પોલીસ અનિરુદ્ધસિંહની 2 દિવસ પૂછપરછ કરશે. આ કેસમાં જૂનાગઢ જેલમાંથી કબજો લીધા બાદ ગોંડલ કોર્ટમાં તેમને રજૂ કરાયા હતા. તો આ ખૂબ જ મોટા સમાચાર છે. અમિત ખૂંટ આત્મહત્યા કેસમાં અનિરુદ્ધસિંહનો કબજો મેળવ્યા બાદ હવે આગળની કાર્યવાહી થઈ રહી છે. તાલુકા પોલીસ અનિરુદ્ધસિંહની 2 દિવસ માટે પૂછપરછ કરશે. અનિરુદ્ધસિંહના 2 દિવસના રિમાન્ડ મંજૂર કરવામાં આવ્યા છે. ખૂબ જ મોટા સમાચાર. તાલુકા પોલીસ અનિરુદ્ધસિંહની 2 દિવસ પૂછપરછ કરશે. 2 દિવસના રિમાન્ડ અનિરુદ્ધસિંહના મંજૂર કરવામાં આવ્યા છે. અમિત ખૂંટ આપઘાત કેસમાં સંવાદદાતા ઋષિ ફોનલાઈન પર જોડાઈ ગયા છે. ઋષિ, અનિરુદ્ધસિંહના બે દિવસના રિમાન્ડ મંજૂર થયા છે અને હવે તાલુકા પોલીસ દ્વારા પૂછપરછ કરવામાં આવશે. શું વિગતો?
ગોંડલ સબ જેલમાં હાલ અનિરુદ્ધસિંહ છે અને કોર્ટમાં રજૂ કરતા કોર્ટે 2 દિવસના રિમાન્ડ આપ્યા છે. અમિત ખૂંટ આપઘાત પ્રકરણ સમગ્ર ગુજરાતમાં ચકચાર મચાવી છે અને અમિત ખૂંટ આપઘાત પ્રકરણમાં જે સમગ્ર હની ટ્રેપનો મામલો છે તે હની ટ્રેપમાં અનિરુદ્ધસિંહ જાડેજા અને તેના પુત્ર રાજદીપસિંહ જાડેજા બંનેનું નામ છે. બંને ફરાર હતા, પરંતુ જ્યારે પોપટ લાખા સોરઠિયા હત્યા કેસમાં અનિરુદ્ધસિંહને હાજર થવાનું થયું હાઈકોર્ટ અને સુપ્રીમ કોર્ટના આદેશ બાદ, ત્યારે અમિત ખૂંટ આત્મહત્યા પ્રકરણમાં પણ પોલીસે તેની અટકાયત કરી અને ત્યારબાદ 2 દિવસના જ્યારે રિમાન્ડ મળ્યા છે ત્યારે ખરેખર પોલીસ અનિરુદ્ધસિંહ પાસેથી કંઈ ઓકાવી શકે છે કે કેમ તેના ઉપર સૌથી મોટો સવાલ છે. કારણ કે અનિરુદ્ધસિંહ છેલ્લા 1 થી 1.5 મહિના ત્યાં ફરાર હતા, છતાં પોલીસને ભડક ન લાગવા દીધી, એટલે કે પોલીસની કામગીરી ઉપર પણ શંકા જઈ રહી હતી. ત્યારે આ 2 દિવસ દરમિયાન આ કેસમાં મહત્વના ખુલાસા થશે કે કેમ એ તો આવનારા દિવસો જ બતાવશે. જી.
આભાર.